વઢવાણ સુરેન્દ્રનગરને જોડતો ભોગાવો નદી પર આવેલા મુખ્ય બ્રિજ પર સળિયા દેખાયા. વધુ એક બ્રિજ નિર્માણ કામના સમયે ભ્રષ્ટાચાર થયો હોવાનું બહાર આવ્યું. બાર વર્ષ પહેલા બનેલો મુખ્ય બ્રિજ જર્જરિત બન્યો. મોટી દુર્ઘટના સર્જાય તે પહેલા જ બ્રિજનું ફિટનેસ સર્ટી કરાવવું જરૂરી. સુરેન્દ્રનગર અને વઢવાણને જોડતો એકમાત્ર મુખ્ય બ્રિજ છે. કરોડોના ખર્ચે બનેલા બ્રિજ પર લગાવવામાં આવેલી તકતી પણ ભ્રષ્ટાચાર છુપાવવા ગુમ કરી નાખવામાં આવી. બ્રિજ પરથી ભારે વાહનો, મુસાફર ભરેલી બસો અને શાળાઓમાં બાળકો લઈને જતી વાન ગાડીઓ પણ પસાર થાય છે. બ્રિજ પર પડેલા ખાડાઓના કારણે લોકો તથા વાહન ચાલકોને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે.